નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ સાત વિષય ગુજરાતીની સ્વાધ્યાયન પોથીનો પાઠ નંબર નવ રત્ન ભોજનની વાત કરવાના છીએ. અહીંયા મિત્રો આ રીતનું પાઠનું સંપૂર્ણ સોલ્યુશન છે. આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. તો મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ સાતના સ્વાધ્યાયન પોથીના દરેક ભાગના અને દરેક વિષયના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. અને મિત્રો, અહીંયા તમારે આ ચેપ્ટરની પીડીએફ જોતી હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી એપ્લિકેશનની લિંક આપેલી છે, ત્યાંથી તમને આની પીડીએફ પણ મળી જશે. તો મિત્રો, શરૂ કરીએ ધોરણ સાત વિષય ગુજરાતીની સ્વાધ્યાયન પોથીનો પાઠ નંબર નવ રત્ન ભોજન. પ્રશ્ન પહેલો, આપેલા શબ્દોના ઉદાહરણ મુજબ બીજા શબ્દ બનાવો. એમાં માલ વગણ, તો એમાં માલ, વણ, ગણ, માલવ, વગ, માગ, માણ, લણ, વણ. પછી ઉદર ભમર, તો ઉદર, ભર, રણ, ઉદ, ભચક, દર, ભણ, ઉર, રદ. વરસાવતા, તો વર, સા, તાવ, રસા, તાર, રવ, વતા, સાવ, તારવ. શોભન મુખમાં શોભ, મુખ, નખ, શોભ, ખ, મૂન, ભણ, નમુ, ભમુ, શોભન. આવા સ્પેલિંગ શબ્દ બનશે. ત્યાર પછી પ્રશ્ન બે આવે છે, આપેલા વાક્યમાં રેખાંકિત શબ્દની જગ્યાએ સમાન અર્થવાળો શબ્દ કૌંસમાંથી શોધીને વાક્ય ફરીથી લખો. તો પેલું, રત્નોની આભાથી ભૂગ ભૂગર્ભગૃહની દિવાલો ચમકી રહી હતી. રત્નોની રત્નોના તેજથી ભૂગર્ભ ગૃહની દિવાલો ચમકી રહી હતી. ત્યાર પછી બીજું છે, તક્ષશિલાના મશહૂર ધૂપના કોળિયા સળગાવ્યા હતા. તક્ષશિલાના પ્રખ્યાત ધૂપના કોળિયા સળગાવ્યા હતા. ત્રીજું, મેનેન્દ્રએ કંઈ હથિયાર રાખ્યું નહોતું. તો મેનેન્દ્રએ કંઈ શસ્ત્ર રાખ્યું નહોતું. ચોથું, આપણે ઢકાઈ જઈએ તેવું ખડ ઉગે છે. આપણે ઢકાઈ જઈએ તેવડું ખડ ઉગે છે. સુવર્ણના થાળ લઈને કૃષ્ણા બહાર આવી. સોનાના થાળ લઈને કૃષ્ણા બહાર આવી. ત્યાર પછી પ્રશ્ન ત્રણ આવે છે, કોષમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરીને ખાલી જગ્યા પૂરવાની છે. તો પેલી ખાલી જગ્યામાં ભૂગર્ભ ગૃહ આવશે, પછી બીજીમાં મેનેન્દ્ર, ત્રીજીમાં કૃષ્ણા, ચોથીમાં વિદ્યાર્થીઓ અને પાંચમીમાં અહિલ્ય. તો આ રીતની પાંચે પાંચ ખાલી જગ્યા થશે.
ત્યાર પછી આગળ જોઈએ તો પ્રશ્ન ચાર આવે છે, રેખાંકિત શબ્દની જગ્યાએ પાઠમાં વપરાયેલ શબ્દ શોધીને વાક્ય ફરીથી લખો. તો સોનાના, રૂપાના, બરાબર, આ અહીંયા લીખી લીટી કરેલ છે. તો આ વાક્ય છે તમારે ફરીથી લખવાનું. બીજી પેટીમાં સુવર્ણ રજતના ટુકડાઓ હતા. પછી બીજીમાં ભોયરાની છે એની પર લીટી કરી છે. તો અનેક રંગી અનેક રંગી આભાથી ભૂગર્ભ ગૃહની દિવાલો ચમકી ઉઠી. પછી દવાઓ છે એની નીચે લીટી કરી છે. તો જંગલમાં જાત જાતની ઔષધિ દ્રવ્યો મળે છે. પછી સુંદર મુખવાળી છે ત્યાં લીટી કરી છે. તો સુવર્ણનો થાળ લઈને શોભનમુખી કૃષ્ણા બહાર આવી. પછી મેનેન્દ્ર પગરખું, પગરખા નીચે લીટી કરી છે. તો મેનેન્દ્ર પાદયાત્રા મેનેન્દ્ર પાદત્રાણ આવાસે મૂકીને આવ્યો હતો. ત્યાર પછી પ્રશ્ન પાંચ આવે છે, એકમને આધારે નીચે આપેલા વાક્યો ખરા છે કે ખોટા તે જણાવો. તો પહેલું સાચું, બીજું સાચું, ત્રીજું સાચું, ચોથું ખોટું અને પાંચમું સાચું. આ રીતના ખરા ખોટા થશે. ત્યાર પછી પ્રશ્ન છ, આપેલા વાક્ય કોણ બોલે છે તે એકમના આધારે લખો. તો પેલું વાક્ય છે મહર્ષિ એલ બોલે છે, બીજું મેનેન્દ્ર બોલે છે, ત્રીજું એક વૃદ્ધ બોલે છે, ચોથું મેનેન્દ્ર બોલે છે અને પાંચમું મહર્ષિ એલ બોલે છે. ત્યાર પછી પ્રશ્ન સાત આવે છે, આપેલા વાક્યમાંથી સર્વનામ શોધીને વાક્ય ફરીથી લખો. તો સર્વનામ છે તે, બીજામાં તેમના, ત્રીજામાં તેઓ સર્વનામ છે, ચોથામાં તેમનો છે અને પાંચમામાં આ. અહીંયા સર્વનામ સર્વનામ લખ્યા છે. પાંચમામાં તો આ, પેલું અને તેનું, અને વાક્ય સુધારીને ફરીથી લખવાના છે. તો આ રીતના એમના વાક્ય થશે. મિત્રો, અહીંયા ડિસ્ક્રિપ્શન બોક્સમાં સ્વાધ્યાય પોથી માટે એપ્લિકેશનની લિંક આપેલી છે. આ લિંકને તમારે આ રીતની ઓપન કરવાની, તો તમને મારી એપ્લિકેશન શાળા શિક્ષક જોવા મળશે. તેને તમારે ઇન્સ્ટોલ કરવાની, ત્યારબાદ તમારે આ રીતની ઓપન કરવાની. તો આ રીતનું આપણું શાળા શિક્ષક એપ્લિકેશનનું પેજ આવશે. તેમાં ધોરણ દસ, ધોરણ નવ, ધોરણ આઠ, સાત, છ, પાંચ આ રીતના ધોરણ છે. તમારે કોઈ પણ એક ધોરણ પર ક્લિક કરવાનું છે, તો આ રીતના તમને વિષય જોવા મળશે. હવે તમારે કોઈ પણ એક વિષય પર ક્લિક કરવાનું છે, તો આ રીતના તમને ચેપ્ટર જોવા મળશે. હવે ચેપ્ટર પર ક્લિક કરશો તો આ રીતની તમને અહીંયા સ્વાધ્યાય પોથી માટેના વીડિયો અને પીડીએફ બંને મળશે. તમારે વચ્ચેના ઉપર ભાગ ઉપર ક્લિક કરવાનું છે તો તમને વીડિયો અને પીડીએફ બંને જોવા મળશે. અને આ એપ્લિકેશન તમારા મિત્રો સાથે શેર કરી અને તમે ઇન્સ્ટોલ કરો. પ્રશ્ન આઠ, પ્રશ્નના જવાબ લખો. એમાં પહેલું છે, કૃષ્ણા કૃષ્ણાએ શક સરદારોને શું પીરસ્યું, શું શું પીરસ્યું? પહેલો અને બીજો બંને પ્રશ્નના જવાબ આ રીતના થશે. ત્યાર પછી ત્રીજો અને ચોથો પ્રશ્નના જવાબ થશે આ રીતના. ત્રીજો પ્રશ્ન છે, મહર્ષિના આમંત્રણ આમંત્રિતોમાં મહર્ષિના આમંત્રિતોમાં કોણ કોણ આવ્યું હતું, શા માટે? અને ચોથું છે, મહર્ષિ એલ શક સરદાર સરદારો મહર્ષિ એલ શક સરદારો વિશે શું ધાર્યું હતું? ત્યાર પછી પ્રશ્ન નંબર પાંચ, મહર્ષિએ મેનેન્દ્ર અને સરદારોને કંસાર શા માટે ન પીરસ્યો? ત્યાર પછી પ્રશ્ન નવ આવે છે, પ્રશ્નોના જવાબ સવિસ્તાર લખો. એમાં પહેલું, મહર્ષિએ શક સરદારો માટે કઈ કઈ તૈયારીઓ કરી હતી? અને બીજો છે, આનંદ શા માટે મંત્રમુગ્ધ થઈ ગયો હશે? આ બંનેના જવાબ છે આ રીતના થશે.
ત્યાર પછી ત્રીજો પ્રશ્ન છે, દેવ મંદિરમાં ખૂબ જ ધન હોવા છતાં મહર્ષિ શા માટે વિદ્યાલય ઊભું નહીં કરતા હોય? દેવ મંદિરમાં ખૂબ જ ધન હોવા છતાં મહર્ષિ શા માટે વિદ્યાલય ઊભું નહીં કરતા? એમનો જવાબ છે, દેવ મંદિરમાં ખૂબ જ ધન હોવા છતાં મહર્ષિ વિદ્યાલયમાં વિદ્યાલય ઊભું નહીં કરતા હોય, કારણ કે મહર્ષિ એલ પોતાના પગ ઉપર વિદ્યાલય ઊભું કરવા માગતા હતા, ધન પર નહીં. તો મિત્રો, આ હતું આપણું ધોરણ સાત વિષય ગુજરાતીની સ્વાધ્યાયન પોથીના પાઠનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો.